હાલો મિત્રો, હું છું Hitesh Makwana. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ દસ સપ્ટેમ્બર બે હજાર પચીસને બુધવાર. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard અને અમરેલી માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકતાલીસ. એરંડા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છાસઠ. શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પાંત્રીસ. અડદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. મગ એક હજાર ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પચીસ. તુવેર એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચાણું. ધાણા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંસઠ. અજમા એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચ. જુવાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. લસણ ચારસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એંસી રૂપિયા. ડુંગળી લાલ પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો પચીસ રૂપિયા. બાજરી ત્રણસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પચીસ. તલ સફેદ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો. તલ કાળા બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો પાંચ. ઘઉં ટુકડા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સત્તાવન. મગફળી ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. કપાસ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ચાલીસ રૂપિયા. જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો એંસી રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એક રૂપિયો.
એરંડા એક હજાર એકસો છપ્પન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ. ચણ્યા નવસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સત્યાવીસ. અડદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો બાર રૂપિયા. મગ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પાંસઠ. તુવેર એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અઠ્યાવીસ. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંચ. મકાઈ પાંચસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો અગિયાર રૂપિયા. સોયાબીન પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકત્રીસ રૂપિયા. જુવાર સાતસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો પાંત્રીસ. તલ સફેદ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો પચાસ. તલ કાળા બે હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ચાલીસ. ઘઉં ટુકડા પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો નેવું. મગફળી છસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ચોપન. કપાસ નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો વીસ રૂપિયા. પછી વાત કરીશું જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો પાંચ રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું શિંગદાણા એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સિત્તેર. રાયડો એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંસઠ. એરંડા એક હજાર બસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એક. શેણ્યા નવસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પચીસ. શેણ્યા સફેદ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પંચાવન રૂપિયા.
તુવેર એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો બાર. અડદ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો બેતાલીસ. મગ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પચાસ. વાલ દેશી ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો પંચ્યાસી રૂપિયા. સોળી આઠસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એક. વટાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો રૂપિયા. રાજમા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકવીસ. સોયાબીન સાતસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો બેતાલીસ. ધાણા એક હજાર ત્રણસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી. અજમા આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયા. વરિયાળી એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાવન. તલ સફેદ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બત્રીસ. તલ કાળા ત્રણ હજાર ચારસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ચોત્રીસ. સુવાદાણા એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકત્રીસ. મેથી આઠસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા. રજકો છ હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાત હજાર પાંચસો પચીસ. લસણ છસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને પચીસ રૂપિયા. ડુંગળી લાલ પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો પંદર રૂપિયા. જુવાર સફેદ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ઓગણચાલીસ રૂપિયા. બાજરી ત્રણસો બાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો સોતેર રૂપિયા. ઘઉં લોકવન પાંચસો ચોવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પચાસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો ઓગણત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો અગિયાર. મગફળી સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો.
કપાસ એક હજાર ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ચોરાણું. જીરું ત્રણ હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો સિત્તેર. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ. રાયડો એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકોતેર. એરંડા એક હજાર એકસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છ. ચણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકત્રીસ રૂપિયા. ચણ્યા સફેદ એક હજાર એકસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજારને એક રૂપિયો. મગ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકાવન રૂપિયા. અડદ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાણું. ચોળી સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકત્રીસ. તુવેર એક હજાર એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકોતેર. સોયાબીન સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકત્રીસ. વાલ દેશી પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એક રૂપિયો. લસણ પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકાવન. ડુંગળી લાલ એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો છપ્પન. ધાણા આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છવ્વીસ. મેથી છસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એક રૂપિયો. જુવાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકાવન. બાજરો ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો એકોતેર. ઘઉં લોકવન પાંચસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છોતેર. ઘઉં ટુકડા ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો અઠ્યાસી.
મગફળી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકોતેર રૂપિયા. મગફળી નવી છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો છત્રીસ. કપાસ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સેંતાલીસ. જીરું બે હજાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો એકત્રીસ. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર બસો પાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચૌદ. સુવાદાણા એક હજાર બસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકવીસ. ઈસબગુલ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો પંદર. અજમા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને પાંચ રૂપિયા. તલ સફેદ એક હજાર પાંચસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પંચ્યાસી. વરિયાળી એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો રૂપિયા. જીરું ત્રણ હજાર ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.